જય ભીમ મિત્રો. આજે અમે અનુસૂચિત જાતિના તમામ યુવાનો મામલતદાર કચેરી આવેદનપત્ર આપવા આવ્યા છે. જે જે વ્યક્તિઓ છે, જીવનનું એક નરું સત્ય છે કે જેનું જન્મ થાય એનું મૃત્યુ થાય, તો અમારા પણ મૃત્યુ બધાના થવાના છે. તો અમારા જે થાનગઢમાં અનુસૂચિત જાતિનું જે સ્મશાન આવેલું છે ત્યાં કોઈ પણ પ્રકારની સુવિધા નથી. પ્રાથમિક સુવિધા જો હોવી જોઈએ એ ક્યાં પણ નથી. જ્યારે અમે સ્મશાનની અંદર અમે અમારા અંતિમ વિધિ કરવા જઈએ છીએ ત્યારે ત્યાં જે ખાડો ખોદી છે તો એ અંદર નકરું પાણી આવે છે અને ઠેર ઠેર ગંદકી છે. રાત્રિના સમયે અમે અંતિમ વિધિ કરવા જઈએ ત્યારે સ્ટ્રીટ લાઇટો બંધ હોય છે અને પાણીની પણ સુવિધા નથી અને આખા વિસ્તારમાં જ્યાં સ્મશાન ફરતી કોઈ ફેન્સિંગ જેવી વ્યવસ્થા નથી. તો આજે આ પ્રાથમિક સુવિધા ન હોય ત્યારે અમારા અનુસૂચિત જાતિના યુવાને ના છૂટકે આજે આવેદનપત્ર દેવામાં આવ્યો છે. તો અમારી જે માંગો છે તેને ધ્યાનમાં લઈ અને અમારે આ સ્મશાનમાં હવે સ્મશાનમાં જે વ્યવસ્થિત ન હોવાથી હવે અમને નવું સ્મશાન આપો, એની જમીનની પણ અમે માંગણી કરવા આજે આવેદનપત્ર દ્વારા દેવા આવ્યો છે. જય ભીમ મિત્રો.
જય ભીમ. જય ભીમ. આજે અમે મામલતદાર સાહેબને જે આવેદનપત્ર આપ્યું એની અંદર જે સ્મશાન વિશેની ચર્ચા આપી. જે જળ સમાધિ દેતા હોય એવી રીતના છે. ઉપર તળાવ છે, નીચે સ્મશાન છે, પણ ઉપર તળાવનું પાણી જવી અને સ્મશાનની અંદર આવે છે અને સ્મશાનમાં હાલ પણ એક દફન ક્રિયાની જગ્યા રહી નથી. એટલે અમે અલગથી સ્મશાન ફાળવવા માટે માંગણી મૂકી અને જે શંકર ભગવાનનું મંદિર છે મફતિયાપરાને બેને અને તેમ આ રાજુનગર, ઇન્દિરાનગર તેમજ આ નવા વાસને બધાને નજીક પડે એવી જગ્યા છે. શ્રી સરકાર ખરાબો છે. અમારે ભૂપતભાઈએ પણ વર્ષોથી અમને એક કબજા કે રાખેલું છે અને અમે એની માંગણી મૂકીએ છીએ, એમાં એક સ્મશાન ફાળવી દઈએ એવી અમારી ભાવના છે.